સિદ્ધપુરની કંટ્રોલો માંથી સરકારી ચોખાનો જથ્થો બરોબર દુકાનોમાં વેચાતો હોવાની રાવ. ગરીબ લોકોનો કોળિયો છીનવી લાખોની કમાણી કરતા સિદ્ધપુરના કંટ્રોલ સંચાલકો, પુરવઠા વિભાગને પડકાર. સરકાર સસ્તું અને મફત અનાજ ગરીબી રેખા નીચે જીવતા લોકો માટે આપે છે. ઘઉં અને ચોખાનો સિદ્ધપુરમાં ચાલતા કાળો કારોબારથી શું સ્થાનિક પુરવઠા વિભાગ અજાણ છે? સિદ્ધપુર જંગ માર્કેટના દરવાજા સુધી પહોંચે છે આ સરકારી ચોખા. ત્યાંથી ક્યાં જાય છે આ ચોખા અને ઘઉં? અધિકારીઓ માટે તપાસનો વિષય. વિગતવાર વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા લોકોને અનાજનો જથ્થો પહોંચાડવામાં આવે છે. સરકારી કંટ્રોલ તેનું માધ્યમ બની રહે છે. સ્થાનિકમાં મામલતદાર કચેરીના પુરવઠા વિભાગની નિગરાનીમાં સરકારી અનાજનો જથ્થો ગામે ગામની કંટ્રોલમાં પહોંચાડવામાં આવે છે અને કંટ્રોલમાંથી તે અનાજનો જથ્થો રેશનિંગ કાર્ડ ધરાવતા અને ગરીબી રેખા નીચે જીવતા લોકોને આ અનાજ સસ્તા ભાવે કે પછી મફતમાં આપવામાં આવે છે. પરંતુ સિદ્ધપુરમાં આવેલી સરકારી કંટ્રોલોમાં આવતો અનાજનો જથ્થો સગેવગે કરતા હોવાની વાતો વાયુવેગે સિદ્ધપુર તાલુકામાં પ્રસરી રહી છે અને જે અંગે એક વિડીયો પણ વિસ્તારમાં વાયરલ થઈ રહ્યો છે. જો આ બાબત સાચી હોય તો પુરવઠા વિભાગ સિદ્ધપુર દ્વારા તમામ બાબતે તપાસ કરવી જોઈએ, જેથી ગરીબોના મુખનો કોળિયો ચોરી કરનારાઓને પકડી શકાય અને કડકમાં કડક સજા અપાવી જોઈએ, જેથી અન્ય બીજા કોઈ આવું કરતા વિચારે. સરકાર જ્યારે અનાજનો જથ્થો આપે છે ત્યારે જરૂરત મુજબ આપતી હશે. રેશનિંગ કાર્ડમાં દર્શાવ્યા મુજબ અને જેટલા પણ રેશનિંગ કાર્ડ ધરાવતા હોય તે પ્રમાણે જ આ અનાજ, ઘઉં અને ચોખાનો જથ્થો સરકાર કંટ્રોલો ત્યાં સુધી પહોંચાડવામાં આવે છે. તો પછી આ જથ્થાનો કાળો બજાર કેવી રીતે થઈ શકે તે સવાલ ઊભો થાય છે. મનમાં એવો વિચાર આવી શકે કે જે પ્રમાણે અનાજ રાશન કાર્ડ હોલ્ડરોને આપવાનું હોય તે પ્રમાણે આપવામાં નહીં આવતું હોય અને એના કરતાં ઓછું આપીને બચેલું અનાજ દુકાનો પર વેચી દેવામાં આવતું હશે તેવી કલ્પના કરી શકાય. જો આવું શક્ય હોય તો સિદ્ધપુર મામલતદાર દ્વારા તમામ બાબતે તપાસ કરવી જોઈએ અને તેમના હદમાં આવતી તમામ રાશનની દુકાનોમાં તપાસ થવી જોઈએ અને જરૂરી જણાય તો રાશન લેતા દરેક વ્યક્તિની મુલાકાત લઈને જાણવું જોઈએ કે તેમને ખરેખર અનાજ મળે છે કે પછી ખાલી કાગળ ઉપર જ અનાજ વેચાય છે, હકીકતમાં શું છે? સિદ્ધપુરમાં સરકાર તરફથી મળતા ચોખાનું કાળું બજાર વધ્યું છે. અમુક દુકાનો દ્વારા એજન્ટો ગોઠવી રાશનની દુકાનો પાસેથી સેટિંગ.કોમ કરી સરકાર તરફથી મળેલો જથ્થો બારોબાર દુકાનોમાં વેચી દેવામાં આવે છે. જો આ હકીકત સાચી હોય તો આ બાબત અતિ ગંભીર સમજી સિદ્ધપુર પુરવઠા વિભાગ દ્વારા તેની સામે તપાસ કરવામાં આવે તે જરૂરી. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો હોય તે પ્રમાણે અનાજનો જથ્થો સરકારી કંટ્રોલોમાં ફાળવવામાં આવે છે, તેમ છતાં આ કાળો કારોબાર કઈ રીતે ચલાવવામાં આવે છે?